તો આ આજ ફાઇનલી આ જ ઘર છે એ પ્રસાદીની ભાખરીને તમને હું દર્શન કરાવીશ. દર્શન કરી શકો છો શ્રીજી મહારાજે બનાવેલી પ્રસાદીની ભાખરી. શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે આપણે આવી ગયા છીએ કે જે ગામમાં મહારાજની પ્રસાદીની જે ભાખરી છે એવું પ્રસાદીનું ગામ એટલે કે તીર્થધામ પેથાપુર. તો અત્યારે હું પેથાપુર Swaminarayan મંદિરની અંદર આવ્યો છું. પહેલાં મંદિરની અંદર દર્શન કરીએ છીએ અને પછી જશું આપણે જે પ્રસાદીની ભાખરી છે એના દર્શન કરવા માટે. તો અત્યારે હું આવી ગયો છું શ્રી Swaminarayan મુખ્ય મંદિર પેથાપુર ધામ. અત્યારે અઢી વાગ્યા છે, મંદિર બંધ હશે પણ સભા મંડપ ખુલ્લો છે. તો પહેલાં સભા મંડપ દર્શન કરીએ છીએ, થોડો અહીંયા આરામ કરીએ છીએ મંદિર ખુલે ત્યાં સુધી, અને પછી જશું આપણે દર્શન કરવા માટે મંદિરના, અને પછી જે ભાખરી છે એના દર્શન કરવા માટે જશું. તો આ તમે દર્શન કરી શકો છો પેથાપુર ધામના જે સભા મંડપ છે. I think સભા મંડપ જ છે આ, ફાઇનલ શ્યોર નથી હું, નવ્વાણું ટકા સભા મંડપ જ છે આ, સભા મંડપ જ છે આ. તો સભા મંડપમાં શ્રી ઘનશ્યામ મહારાજ ભગવાન Swaminarayan ની તમે પટ પ્રતિમાના દર્શન કરી શકો છો પેથાપુર ધામના. આ બાજુ આ છે મહારાજ શ્રી કૌશલ્ય પ્રસાદ મહારાજ, આ બાજુ શ્રી વજેન્દ્ર પ્રસાદ મહારાજના પણ તમે દર્શન કરી શકો છો. તો આ અદ્ભુત પેથાપુર ધામ. અને અહીંથી મંદિરે જવાય છે. મંદિર તો અત્યારે બંધ છે, થોડી વાર મંદિર દર્શન ખુલશે તો દર્શન કરીશું આપણે. એની સામે પહેલાં આ પ્રસાદીની છત્રી છે, એના આપણે દર્શન કરી લીધે કે આ છત્રીનો શું મહિમા છે એ વિસ્તારથી નીચે લખેલો છે તે વાંચશું આપણે. તો સૌપ્રથમ તમે આ પહેલાં જે છત્રી છે એના તમે આ દર્શન કરી શકો છો. એક્ઝેક્ટ આ મંદિર છે, મંદિરની સામે જ પ્રસાદીની છત્રી છે. લખેલું છે અહીંયા કે સંવંત ઓગણીસો ને સાહીઠના પ્રથમ બુધવારે દિવસે. ઓકે, છત્રી કોને કરાવેલી છે એ લખેલું છે. છત્રીનો શું મહિમા છે, અહીંયા કોઈ સંતો હશે તો એને પૂછશું, કે પૂજારી હશે એને પણ આ છત્રીનો મહિમા છે પૂછશું. અત્યારે કોઈ દેખાતું નથી અહીંયા. તો દર્શન ખુલે છે તો જઈએ છીએ આપણે દર્શન કરવા માટે. તો ભગત છે તે દર્શન ખોલે છે તો તમને દર્શન કરાવું છું શ્રી ઘનશ્યામ મહારાજ પેથાપુર ધામ.
તો તમે આ દર્શન કરી શકો છો. સર્વપ્રથમ ખંડમાં શ્રી નરનારાયણ દેવ અને મધ્યખંડમાં પણ દર્શન ખુલે છે. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી રાધાકૃષ્ણ દેવ, ઘનશ્યામ મહારાજ, પેથાપુર ધામ. તો તમને પાસે જઈને આ દર્શન કરાવું છું શ્રી ઘનશ્યામ મહારાજ, રાધાકૃષ્ણ દેવ, શ્રી પેથાપુર ધામ. અને આ લાસ્ટ ખંડમાં તમે શ્રીજી મહારાજની જે સુખ સૈયા છે એના તમે આ દર્શન કરી શકો છો. તો આ પેથાપુર ધામ અને પેથાપુર ધામમાં જે હિંડોળો છે એના પણ તમે આ દર્શન કરી શકો છો. પાછો તમને લઈ જાઉં છું ઘનશ્યામ મહારાજ પેથાપુર ધામનું દર્શન કરવા માટે. સાવ પાસેથી તમને આ દર્શન કરાવું છું શ્રી ઘનશ્યામ મહારાજ પેથાપુર ધામ. મારો વિડીયો છે, પાંચ મિનિટ સ્ટોપ રાખું છું. તો તમે આ દર્શન કરી લો શ્રી ઘનશ્યામ મહારાજ પેથાપુર ધામ. હવે જઈએ છીએ આપણે શ્રી કષ્ટભંજન દેવ, શ્રી વિઘ્ન વિનાયક દેવ, પેથાપુર ધામ. તો તમે આ દર્શન કરી શકો છો શ્રી કષ્ટભંજન દેવ, પેથાપુર ધામ. અને આ બાજુ તમે દર્શન કરી શકો છો શ્રી વિઘ્ન વિનાયક દેવ, પેથાપુર ધામ. મંદિરનું પટાંગણ છે. આ બાજુ સભા મંડપ છે, ઓલી બાજુ મંદિરના ઉતારા છે. તો આ દર્શન તમે કરી શકો છો. તો મંદિરે દર્શન કર્યા પછી હવે આપણે જશું કે જે જગ્યાએ પ્રસાદીની ભાખરી છે એના દર્શન કરવા માટે મંદિરની બહાર છે. તો થોડી વારની અંદર કોઈ હરિભગત આવશે, તો કે આપણે લોકેશન જોયું નથી, તો કોઈને લઈને આપણે જવા પડશે એ જગ્યાએ અને પછી દર્શન કરીશું આપણે પ્રસાદીની ભાખરીના. તો મંદિરેથી આપણે એ જગ્યાએ પહોંચી ગયા છે કે જ્યાં પ્રસાદીની ભાખરી છે. એ બાબુભાઈ ચાવડાનું મકાન કહેવાનું કોઈને પણ ગામમાં, અને એ એનાથી જો ન મળે તો હનુમાન ધાર કહેવાનું. હનુમાન ધારનો તમે ઢાળ જેવો નીચે ઉતરશો એવું તમને આ પાછળ તમે જોઈ રહ્યા છો એ રીતના આખો ઢાળ આવશે, તે ઉપર ચડીને જવાનું છે આપણે. તો જઈએ છીએ આપણે. તો અહીંથી આપણે આમ ઉપર જવાનું છે, થોડોક આ ટેકરો ચડવો પડશે અને પછી એ પ્રસાદીની તમને ભાખરી છે એના દર્શન થશે કે શ્રીજી મહારાજે ખુદે બનાવેલી પ્રસાદીની ભાખરી છે. અહીંથી ઉપર જવાનું છે આપણે.
તો I think આ જ ઘર છે, ફાઇનલ શ્યોર તો નથી. તો આ આ જ ફાઇનલી આ જ ઘર છે. એ પ્રસાદીની ભાખરીને તમને હું દર્શન કરાવીશ. તો અહીંથી હવે અંદર જઈએ છીએ અને અમને હું દર્શન કરાવીશ.
આવો, જય Swaminarayan.
જય Swaminarayan. તો આ એ સ્થાનના તમે દર્શન કરી શકો છો અને આ જે પ્રસાદીની જે ભાખરી છે એના પર તમે દર્શન કરી શકો છો. શ્રીજી મહારાજે બનાવેલી પ્રસાદીની ભાખરી અને ચરણારવિંદ પણ છે. અહીંયા શિક્ષાપત્રીના પણ તમે દર્શન કરી શકો છો મહારાજની પ્રતિમાના. તો મને ખાલી કયો ને આના વિષય કયો ને ખાલી.
એ ઓપમ આટલા ઊંચો કરશે એ પેલું લે.
હા, બે બેસી બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.
આટલા આવો, હું કહું પડી આ તમને દેખાય.
ઓકે, હા,
જો આ બે ભાખરી, પછી આ ટુકડા, પછી આ દાઢી બનાવી, દાઢીના બાલ, આ દાંતાની ચીરી, આ મારા
હમ ટુકડા, હા હા હા, હમ હમ માળા છે, ઓકે.
ચોલો કરવાની ગોટી ચંદનની, આ ચરણ પગલો, પુસ્તક, પેલો ફોટો.
હમ હમ ચંદનની ગોટી હે, પુસ્તક, મહારાજનો ફોટો છે, ઓકે. હા,
આ પેઢી થઈ
સાતમી પેઢી છે ને તમારી આ? ઓકે, આ હા,
ને છ વર્ષ સંડાસ જ નહીં, ખાવા પીવાનું ફરવા મંદિરમાં જ બધે જા.
હમ
પછી દોઢ મહિનો ડ્યુટીનું કંકુ કર્યું ને વસ્તી ના લે, પછી ભગવાન તો જ જતા રહ્યા.
હમ હમ
આ ને આ ને આ બધું એક જ ફોટો.
એક જ ફોટો છે એમ ને? હા, વાહ, સરસ છે. પ્રસાદીની ભાખરીને તમે દર્શન કરી લ્યો. અને આ જે આ આજી છે એ આપણે શું છે?
આ ભગવાન બેહારેલા ઝૂંપડું હે નારાયણ તાનનું
ઓકે, ત્યારની ત્યારની આ લાદી છે, ભગવાન બેઠેલા ત્યારની આ લાદીના પણ તમે દર્શન કરી શકો છો અને વ્યાપકાનંદ સ્વામીના પણ દર્શન કરી શકો છો ઉપર. આ એ અદ્ભુત સ્થાન. વાહ.
એકદમ.